Hi friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને મારી સાથે છે મારા ભાભી. સો આજે મારો બર્થડે છે. સો મારા બર્થડેમાં અમે વિચાર્યું હતું કે કંઈક અલગ હું કરીશ. તો અલગમાં એવું છે કે હું જ્યાં જ્યાં જેટલા દુકાનોમાં જઈશ, મતલબ મારા ઓળખીતા પારખીતા જે પણ છે, તો એમને જઈને કહીશ કે આજે મારો બર્થડે છે અને મારા બર્થડેમાં તમે લોકો તમારા તરફથી શું મને ફ્રી આપશો, એટલે કે શું ગિફ્ટ આપશો. સો પહેલી દુકાન અમારા સોની છે, એમની છે, તો એમના ત્યાં જઉં છું અને ત્યાં જઈને જોઈએ છે કે શું મને ગિફ્ટ આપે છે. તો મળીએ છીએ એમની દુકાને જઈને. એમની દુકાને અકોટામાં છે, અકોટા ગાય સર્કલ છે ત્યાં. તો હું ત્યાં જઈ રહી છું અને ત્યાં જઈને એમની સાથે વાત કરીએ છીએ અને શું કહે છે અને શું ગિફ્ટ આપે છે. આઈ એમ સો એક્સાઇટેડ કે શું મને આજે ગિફ્ટ મળવાનું છે. તો મળીએ આપણે એમની દુકાને. ચાલો. સો ફ્રેન્ડ્સ, તમે આવી ગયા છે નેહા જ્વેલર્સ. તમે જોઈ શકો છો, પુરુષોત્તમ નગરની બાજુમાં જ છે આ, એકદમ એક્ઝેક્ટ. ને હવે આપણે જઈએ છીએ ઉપર. આ એમનું શોપ છે ગોલ્ડની. સો हेलो,
कैसे?
मैं ठीक हूँ। देखो, ये हमारे हैरी भैया, आपका नाम तो मुझे हैरी ही पता है।
नमस्ते।
ये मेरे भाभी है।
નમસ્તે.
અને તમે જોઈ શકો છો એમનું બધું કલેક્શન જો. સો હેરીભાઈ, આજે મારો બર્થડે છે.
Happy birthday.
Thank you પહેલાં તો તમને. અને મારો બ્લોગમાં એવું છે કે આજે મેં નક્કી કર્યું છે કે હું જે જે મારા ઓળખતા પાળખતા, જ્યાં હું ડેલી લેતી હઈશ, રેગ્યુલર હું જેની કસ્ટમર છું, એમના ત્યાં જઈશ અને એ લોકોને કહીશ કે તમે મને શું તમારા શોપમાંથી ફ્રી આપશો, birthday gift.
હમ હમ
સો જોઈએ છે હવે હરીભાઈ મારા માટે શું કાઢે છે. મળીએ.
હું કાઢી આપું. હા,
હાજી હાજી.
પણ જોઈ ગયો.
સો ફ્રેન્ડ્સ, મને ગિફ્ટ આપી દીધું છે મારી પસંદનું અને બ્રેસલેટ મેં પસંદ કર્યું છે અને એમણે આજ મને આપવાનું કીધું છે કે આ તમને ગિફ્ટ કરું છું.
એક શામ તો આજે લે અમે હે દેખ્યો પણ
So thank you so much આ ગિફ્ટ માટે અને બહુ જ બ્યુટીફુલ છે.
હા
એમની એક શોપ અહીંયા છે, આપણે ગાય સર્કલ છે ત્યાં, હે ને, અકોટા
હા હા, ગાય સર્કલ પર. અને એક છે બીજી દુકાન છે આપણી સુભાનપુરા.
સુબનપુરામાં. ત્યાં તો હું રેગ્યુલર કસ્ટમર છું, ત્યાં તો હું હોઉં જ છું.
હા
તો આ બહુ જ બ્યુટીફુલ મને બ્રેસલેટ આપ્યું છે. મને હજી સુધી ઘરમાંથી કોઈ ગિફ્ટ નથી આપ્યું, પણ અહીંયાથી પહેલું ગિફ્ટ મળી ગયું છે, બહુ મસ્ત છે. So thank you so much Haribhai, thank you.
હા હા, નમસ્તે.
So અહીંયાથી હવે અમે નીકળીએ છીએ. બીજી પણ ઘણી બધી વસ્તુઓ મારા ભાભીએ પસંદ કરી છે એમને.
હા,
હા,
એમને આ આ બાય કરવું છે તો એ
હા.
एक उनतीस आठ सौ नवासी
બિલમાં જ લખી દઉં ને આમાં.
હા.
नहीं, तिरपन हजार और पैंसठ
એક આ આપી દઉં છું.
હા,
हजार, तिरपन हजार ही है ना किट्टी में? तिरपन हजार
સો બધું લઈ લીધું છે ને હવે અમે અહીંયાથી નીકળીએ છીએ.
રાઈટ નાઉ હું તમને આ આપી દઉં છું ને એક આ બી આપી દઉં છું.
और पैंसठ हजार, एक लाख अठारह हजार।
સો મળીએ છીએ બીજી જગ્યાએ. ટડા. શું નામ છે તમારું? રાજુભાઈ. રાજુભાઈ, આજે મારો બર્થડે છે. Thank you. અને આજે તમારી રિક્ષાનો પણ બર્થડે છે. લો, અમારા બંનેનો બર્થડે છે. અને બર્થડેના દિવસે હું એવું બધા બધી જગ્યાએ જ્યાં જ્યાં મને ઓળખે ને લોકો, એ લોકો મારી પાસેથી પૈસા નહીં લેતા. તો આજે તમે મને ફરાઈ અને તમે પણ પૈસા નહીં લીધા. તમને તો ખબર નથી ને તમે પૈસા નહીં લીધા. તો thank you so much.
તમે અમારા ગેસ્ટ.
અરે અરે, thank you so much Rajubhai, thank you, happy birthday. <laughs> ચલો, thank you. તો ફ્રેન્ડ્સ, સંજુ સલોનમાં જઉં છું. હવે જોઈએ એ મને શું ફ્રી આપે છે બર્થડેમાં. તો સંજુને મળીએ અને ફ્રી ગિફ્ટ લઈએ. ચલો.
Hi, hi, how are you?
So hi Sanju. Good good. Sanju, आज मेरा बर्थडे है तो मुझे बर्थडे विश कर दो पहले।
Okay. Happy birthday, ma'am.
<laughs> Thank you. और मैं सब जगह जा रही हूँ जहाँ जहाँ लोग मुझे जान रहे हैं, मतलब जहाँ मैं रेगुलर जाती हूँ, और उन लोगों से बोल रही हूँ कि आज मेरा बर्थडे है तो आप मुझे क्या फ्री ट्रीटमेंट दोगे या फ्री गिफ्ट दोगे।
Mhm.
तो अभी मैं एक ज्वेलरी के वहाँ से आ रही हूँ, तो उन लोगों ने मुझे एक ब्रेसलेट दिया Silver.
Okay, okay. हाँ हाँ।
तो आप अपनी तरफ से मुझे क्या फ्री दोगे?
आपको क्या सर्विस ज़्यादा पसंद है, आप अपने हेयर में करवाना चाहते हो तो?
मैं हेयर ही करवाती हूँ हर बार, आपको पता है, तो हेयर में ही कुछ कर दीजिए।
ओके, तो आज मुझे ऐसा लग रहा है आपके हेयर काफ़ी ड्राई फील हो रहे हैं, तो आज हम मिरेकल हेयर स्पा ट्रीटमेंट करेंगे।
हाँ, वाह,
इससे बाल आपके काफ़ी अच्छे स्मूथ और शाइन दिखेंगे।
thank you, thank you. So आज मेरा हेयर का ट्रीटमेंट करके देंगे संजू, तो वो फटाफट चालू कर देते हैं। Thank you. चलो। સો ફ્રેન્ડ્સ, દર વખતની જેમ હું ભૂતની ભૂત જેમ ભૂતની જેમ બનીને આવું છું અને મને સુંદરી બનાવી દે છે અમારા સંજુભાઈ.
Hello everybody.
અને આજે બર્થડે હતો એટલે બર્થડે સ્પેશિયલમાં શું કર્યું આપણે? क्या किया?
Hair spa nourishing treatment.
हाँ, हेयर स्पा किया है मस्त वाला। सो बहुत ज़्यादा रफ हो गए थे, ड्राई हो गए थे मेरे बाल।
Very smooth and shiny.
हाँ, तो उससे देखो शाइन आ रही है, उससे दिख रहा होगा आप लोगों को। So thank you so much birthday gift मेरे को देने के लिए, thank you.
Most welcome. Most welcome.
<laughs> चलो फिर मिलते हैं, Bye bye, tata.
Bye bye.
Friends, next હું આવી છું અહીંયા ખેતેશ્વરમાં અને અહીંયા આવીને એમની જોડે માંગીશ કે એ લોકો મને આજે ગિફ્ટમાં શું આપે છે ફ્રી. હેલો भैया, हेलो, नमस्कार भैया, आज मेरा बर्थडे है, पहले तो मुझे बर्थडे विश कर दीजिए।
नमस्कार, हेलो। अरे वाह, बहुत बहुत बधाई हो, happy birthday बहन।
<laughs> Thank you, thank you भैया। और मेरा ऐसा एक कॉन्सेप्ट है मेरे वीडियो के लिए कि जहाँ मैं रेगुलर जाती हूँ, जिनके वहाँ मतलब रेगुलर शॉपिंग करती हूँ, उनके वहाँ मैं जाऊँगी और उनको बोलूँगी कि आज मुझे आप क्या गिफ्ट दोगे, मतलब क्या फ्री दोगे।
ओके ओके बहन, ओके। बिल्कुल बिल्कुल, आज तो आपका हक बनता है आपका।
अरे <laughs> सो स्वीट,
तो आज हमारी तरफ से एक बढ़िया हम प्रेजेंट करते हैं।
Thank you.
Box है मैम, लाओ।
સો એ લોકો રેડી કરે ત્યાં સુધી હું વેઇટ કરું છું. હું મારું મારું શોપિંગ કરી લઉં પર્સનલ. સો ફ્રેન્ડ્સ, મારું ગિફ્ટ રેડી છે અને thank you so much. इसमें है क्या?
ओके बहन, सब ये अपना खेतेश्वर का स्पेशल है, सर्दियों के लिए स्पेशल आपके लिए काजू, बादाम, पिस्ता और द्राक्ष, winters winters के लिए special.
ओ वाओ, ड्राई फ्रूट्स. हाँ, ये मैं ले ही लेके ही जाती हूँ। अरे, so sweet, so thank you so much, thank you, thank you ma'am.
Happy birthday once again बहन।
અને દર વખતે હું અહીંયાથી આ તો લઈ જ જાઉં છું અને अगर कोई ये वीडियो दिखा के आया तो आप उससे ડિસ્કાઉન્ટ दोगे?
जी बहन, बिल्कुल, आपका नाम लेके आएगा तो हंड्रेड परसेंट देंगे।
ઓ લો, મારી સાથે સાથે તમને લોકોને પણ ગિફ્ટ મળી ગયું. એટલે તમે જ્યારે પણ આવશો તો મારું નામ લેશો, મારો આ વિડીયો બતાવશો તો ચોક્કસથી તમને ડિસ્કાઉન્ટ આપશે ભાઈ.
ડિસ્કાઉન્ટ બી મળશે અને સ્પેશિયલ ટ્રીટમેન્ટ મળશે.
ઓ વાવ, લો, હાજી હાજી, એ તો છે જ.
મેઇન તો ટ્રીટમેન્ટ છે ને. હા, ખાસ ધ્યાન આપવામાં આવશે એમની ઉપર.
અરે, very good, thank you so much for your gift.
okay બેન, happy birthday once again.
Thank you, thank you, thank you, thank you. ચલો, તો પછી હું નીકળું.
હા બેન, ભલે બેન, બેગમાં મૂકી આપો.
ઓકે, બાય બાય, ટાટા.
લો ને, બેગ દે દો ને એક. એક બેગમાં બધું મૂકી આપો તમે, હા ને.
હા, એ બેગને દે દો. તો પછી હું અહીંયાથી હવે નીકળું છું અને નેક્સ્ટ જગ્યાએ ગિફ્ટ લેવા માટે જઉં છું. <laughs> Thank you.
ખૂબ સરસ, ચલો.
સો ફ્રેન્ડ્સ, હું આવી છું હવે અર્બુદા જ્વેલર્સમાં અને ભાઈ મને કીધું હતું કે તમે આવજો અને આપણે કરીશું તમારો વિડીયો. સો હું અહીંયા આવી છું. સો ભૈયા, मैं आ गई हूँ, आपने बोला था मुझे. મેં રેગ્યુલર, હું અહીંયા રેગ્યુલર આવું છું, મતલબ મારા જ્વેલરી લેવા માટે મારું આખું ફેમિલી અહીંયા આવીને લઈ જાય છે અને બહુ જ સારી ક્વોલિટીના અહીંયા જ્વેલરી હોય છે. હવે જોઈએ છે કે ભાઈ મને શું આપે છે ગિફ્ટમાં. આજે મારો બર્થડે છે, સો તમારા ત્યાંથી મને કંઈ ફ્રી મળવું જોઈએ, એ પણ એ કંઈ પણ હોઈ શકે તમ તમારી ચોઈસનું. તો હું જોઈ લઉં પહેલાં કે બધું શું શું વસ્તુઓ છે, કઈ નવી વસ્તુ આવી છે અને એમાંથી મને શું પસંદ આવે છે. ઓકે, તો મળીએ છીએ.
ઉપર બતાવી દો.
No single.
So friends, હું આવી હતી તો ગિફ્ટ લેવા માટે, પણ મને એટલું ગમી ગયું કલેક્શન કે હું આ એક બ્રેસલેટ અને એક આ બ્રેસલેટ અને
પંદરસો પચાસ ને વોટ્સઅપ કરું ચાલશે કે ના ભેટ નહીં, नहीं, नहीं, आपका नंबर बोलो. ગોમતી ચક્ર
એક આ બ્રેસલેટ જે એકદમ યુનિક છે એ હું બાય કરી રહી છું મારા માટે.
તમે કાયમ ન પીઓ ને?
સો ગિફ્ટ તો એ મળવાની જ છે મને, પણ એના સિવાય પણ મેં આ ત્રણ બ્રેસલેટ મારા માટે પસંદ કર્યા છે અને મને બહુ જ ગમ્યા છે, તો હું આ પણ ત્રણ લઈશ.
હાર્ડ કોપી પણ આપી, પ્રિન્ટ પણ આપી, વોટ્સઅપ પણ કરી.
હવે જોઈએ છે મને શું ગિફ્ટ મળે છે.
ના, વોટ્સએપની જરૂર નહીં.
સો ફ્રેન્ડ્સ, મારું ગિફ્ટ રેડી છે.
नाम बोलो.
हाँ भैया, तो दे दीजिए मुझे गिफ्ट मेरा. Thank you so much. अपना अर्बुदा ज्वेलर्स, આપ ज़रूर से यहाँ पे आना. તમે બધા આવજો. હું તો અહીંયાથી જ ખરીદું છું અને બહુ સારું અને સારી ક્વોલિટીનું ચાંદી હોય છે. બીજી બધી જગ્યાએ ચાંદી હોય છે પણ એ કાળું પડી જાય છે, પણ અહીંયા આ લોકો ગેરંટી સાથેનું ચાંદી આપે છે કે કાળું પડે તો પૈસા પાછા, હે ને? તો બહુ જ સરસ અહીંયાની સર્વિસ બહુ સારી હોય છે અને અહીંયાનું ચાંદી બહુ સારું હોય છે. સ્પેશિયલી ચાંદીની દુકાન છે. સો પ્લીઝ પ્લીઝ અહીંયા એક વખત તો વિઝિટ કરજો, કરજો ને કરજો. અને thank you so much ભાઈ, તમે મને આ ગિફ્ટ આપ્યું. Thank you, thank you. ચલો તો હવે ઘરે નીકળીએ ફટાફટ. મેં પણ મારા બીજા જે બ્રેસલેટ છે લઈ લીધા, એનું બિલિંગ પણ કરાવી દીધું ને હવે હું પણ ઘરે જવા નીકળું છું. ટડા, ચલો ઘરે મળીએ છીએ. Thank you. So friends, birthday મનાઈ ગયો છે મારો અને બધાએ બહુ સરસ સરસ ગિફ્ટ આપી મને, કેતેશ્વરમાંથી, આ અર્બુદામાંથી અને નેહા જ્વેલર્સમાંથી. Thank you so much, તમે લોકોએ આટલી સરસ મને ગિફ્ટ આપી એના માટે. અને જે જે લોકોએ મને બર્થડે વિશ કર્યું છે એ બધાને thank you so much. અને બસ આવી જ રીતે તમારા આશીર્વાદ અને પ્રેમ આપતા રહેજો. હું આવી જ રીતે તમને એન્ટરટેન કરતી રહીશ, ખુશી ખુશ કરતી રહીશ. અને બસ thank you so much. અહીંયા જ આ વિડીયોને એન્ડ કરું છું. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં ભૂલતા નહીં હેપી બર્થડે કહેવાનું. Thank you, bye bye, Tada.